અમરેલીના રાજકારણના મોટા સમાચાર. લીલિયા ગામના સરપંચને સસ્પેન્ડ કરતા રાજકારણ પણ ગરમાયું છે. લીલિયાના સરપંચ એ જીવન હોરાને સસ્પેન્ડ કરવામાં આવ્યા. અમરેલી DDOએ લીલિયાના સરપંચને સસ્પેન્ડ કર્યા. ગ્રામસભા વાસ્મો યોજના સહિતના મુદ્દે સરપંચની બેદરકારી ગણી કર્યા સસ્પેન્ડ. ગઠર અને ઉછીના પૈસા લઈને કર્મચારીઓ પગાર કરવા મુદ્દે પણ તેમને સસ્પેન્ડ કર્યા. ફરજો અને કાર્યમાં કસૂરવાર થયેલ હોવાનું એ ફુલિત થતા તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા.
મને 57(1)ની નોટિસ આપવામાં આવેલી હતી. આ નોટિસનો મેં સંપૂર્ણ જવાબ આપેલો હતો અને જવાબ આપ્યા પછી અવારનવાર પાછો 2-3 વખત મને અહીંયા રૂબરૂ બોલાવ્યો હતો, પણ મારે એક મેરેજના હિસાબે હું ત્યાં નહોતો ગયો. પછી પાછો હું અહીંયા ફરીને પાછો રૂબરૂ મૌખિક મારો જવાબ દઈ આવ્યો હતો, પણ એ જવાબ સાહેબે ગ્રાહ્ય નથી મારો રાખ્યો અને એના અનુસંધાને મને સસ્પેન્ડ કર્યો હતો. પણ સસ્પેન્ડનો મુખ્ય મુદ્દો એક ગટરનો છે, એક ઉછીના પૈસા લઈને કર્મચારીનો મેં પગાર કર્યો હતો, એ પગારનો છે. પણ પગાર માટેથી એવું હતું કે અમને જે ઓક્ટ્રોય ગ્રાન્ટ 92,000 રૂપિયા આપે છે અને એ આજે છેલ્લા 9 મહિનાથી 92,000 રૂપિયાનો હપ્તો જે આપે છે ને એ પણ નથી મળ્યો. તો હવે તો આવી પૈસાની એવી વ્યવસ્થા ન હોય એ છતાંય અમે પંચાયતનું કર્મચારીના પગારોથી માંડીને આ તે અમે શાંતિપૂર્વક બધું વ્યવસ્થિત ચલાવી હતી. બાકીનું ગટર છે તો ગટર હું નહીં પણ ગામની અંદર તમે પૂછો કે દિવાળીની અંદર અમે રાત દિવસ રાત્રે અમરેલીથી માણસો લાવીને એ ગટર સફાઈ કરાવતા. હવે આ ગટરની વસ્તુ એવી છે કે છેલ્લા 12-13 વર્ષના ગામની અંદર ગટર આવી છે, હાઈકોર્ટમાં આનું પીએલઈ થયેલું છે. પછી આ ગટર માટેથીનો બે અગાઉના સરપંચો કે એનથીની પણ આ નથી થયો અને મારથીની કામ નથી થયું અને ગટરનું નહોતું થતું, એટલે સરકારે અત્યારે હાલમાં 11 કરોડ રૂપિયા નવા આપ્યા છે. જો 11 કરોડ રૂપિયા આપ્યા હોય આજની તારીખે તો એ કામ અત્યારે જ્યાં કર્યું છે ન્યાય પણ વ્યવસ્થિત નથી થયું. જો ન થતું હોય તો આમાં મારા એકના હું કામ મને આ સસ્પેન્ડ કર્યો? બાકીનું સસ્પેન્ડ કરવા માટેથી જે કોઈ હોય તે એ તો મને નથી ખબર, પણ મને ચોક્કસ એટલી ખબર છે પંચાયતના અમારા 14 સભ્ય છે, એમાં 14 સભ્યમાંથી એક પણ સભ્યએ કોઈ દિવસ એવું નથી કીધું કે ભાઈ તમે અમારું આ વિસ્તારનું કામ નથી કરી શકતા તો અમે તમારે એમ અવિશ્વાસની દરખાસ્ત લાવી કે આ કર્યું. કોઈ સભ્ય મારાથી નારાજ નથી. એ છતાંય હું એવું નથી કહેતો, પણ એ છતાંય એવું હોય તો અનુકૂળતા હોય તો સભ્યને બધાને પૂછી લેવાની છૂટ છે કે કોઈ નારાજ હોય.